હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા? મજામાં થશો અને હું પણ મજામાં જ છું. અને આજ તો ઠીક આમ બોલાઈ ગયું, દરરોજ આમ બોલું છું એટલે મજામાં છે. હું કાંઈ મજામાં નથી. આજ તો એક વાતનું દુઃખ છે, તમને ખબર છે?
નહીં, કઈ વાતનું દુઃખ છે તને એટલું બધું હોય? હે,
આજ તમને કઈ ખબર જ નથી, કોઈને ફોન પણ આવ્યો જ નથી.
એટલે મને ખબર તો છે, મારા મેં ફોન આવ્યો હતો, પણ મને એમ છે કે તને નહીં કદાચ ને ખબર હોય.
એવું નથી. આજે એક ચાર છોકરા આવ્યા હતા. આમાં છોકરા તો હતા, એક આશરી નતા, છોકરા તો હતા ચારે ચાર.
હા
અને ઈ કયું ગામ, લગભગ ગંધોળ થી આવ્યા હશે.
હા.
ઈ તો મને નથી ખબર. હું ને આઈ સુતા હતા અને મમ્મી ની બધા વાડીએ ગયેલા છે, પારવા છે અને પડખે દુકાન છે આપણે. ઈવડે એને કીધું ઈ કે હું જાગી ને પછી બહાર બેહવા ગઈ આકડે, તે કીધું કે તમે ક્યાં ગયા હતા?
હમ
મેં કીધું ક્યાંય નહીં, હું ઘરે જ હતી. તે કે તમારા ઘરે ઈ કે એમ તો અશ્વિનનું નામ દીધું ઈ કે મારા કાકાનું, અને એમ પૂછતા થઈ કે ઈ કે ઈ લોગ બનાવી કે ક્યાં રે? તે કે મેં ઘરનું નામ દીધું. ઈ કે બચારા બહુ ખખડાવી કે તેને એમ થયું કે આ કોઈ સેત નહીં, તે વિયા ગયા બચારા પાછા. આટલી વાતનું એને દુઃખ લાગ્યું મને એમ કે Subscriber હતા આપણા અને ક્યાંથી ત્યાંથી પેટ્રોલ બગાડીને આવ્યા છે, એનો ધંધો ખોટી કરીને આવ્યા છે, એવું બધું થયું તો હોય ને.
હમ હા, અને મારામાં હું કારખાને હતો ને ત્યાં મારામાં ફોન આવ્યો હતો. મને કહે કે અશ્વિનભાઈ ક્યાં છો એમ. પેલા મારા ભાઈબંધનો ફોન આવ્યો, મને કે ક્યાં છો એમ. હું કહું કારખાને છો, બોલો ને. તો એ કે તારે એ કે ભાઈબંધ એ કે તને અહીંયા મહુવા આવ્યા છે એમ, તારા હગા છે એમ. તો હું કહું મારા હગા નામ શું છે? તો એ કે શંભુભાઈ નામ છે એમ. તો હું કહું શંભુભાઈ મારા હગામાં કોઈ છે નહીં. હું કહું શંભુભાઈ કોણ હશે? તે પછી એ પાછો એને મારો નંબર આપ્યો ને પછી મારા ફોન આવ્યો તે કે અમે તમારા Subscriber છે ને તમને મહુવા આવ્યા છે એમ. તો હું કહું હું તો બહાર ગામ છું, હું કહું તમે ઘડીક બેહો ત્યાં, હું કહું હું હમણાં ઘેરે વહી આવું. તો એ કે ના ના, હવે એ કે અમારે ઉતાવળ છે ને, કાંઈ તમારે ઘેરે કોઈ છે નહીં, અને એ કે અમે ઘરે બધે આંટો મારી લીધો એમ કીધું મને. તો હું કહું ઘરે બેહો તો તારે હું હમણાં દસ પંદર મિનિટમાં જ ઘેરે પહોંચી જાઉં. એ કે ના ના, હવે અમારે બેહવું નથી. પછી એમ કરીને એ વૈયા ગયા. તો મને એમ છે કે મારા ઘરના કોઈ ગયા ક્યાં છે, આ દક્ષા કોઈ ક્યાં ગઈ છે, હું કહું ઘેરે નહીં હોય. પછી હું ઘેરે આવીને પૂછ્યું એને કા તે હોય.
હા, તે હું ઘરે જ હતી અને છે ને એ બધાને એમ જ કહું છું, જેને આવવાનું હોય ને પેલા ફોન કરી દેજો. હાચી વાત ને?
હા.
કે છે ને કોમેન્ટ કરી દેજો જેને આવવાનું હોય. જો પછી આવા ધક્કા થાય એટલે અમને ખોટું થોડુંક દુઃખ તો લાગે જ તે કા બચારા જે પેટ્રોલ બગાડીને આવ્યો હોય, ખર્ચો થયો હોય, થાય તો ખરા જ તને.
હમ
કઈ ગાડી પાણીથી જ ન હાલે.
હા, અને અમને એ વાતનું બહુ દુઃખ થયું કે અમે અમને એ મહુવા આવ્યા ને અમે એને મહી ન ક્યાં, નકર બધા Subscriber જેને પણ મહુવા આવવું ને તો ત્યાં મહુવા આવવાની બિંદાસ છૂટી છે. અમે બધાને મહુવા માટે તૈયાર છીએ. હા,
હા હો, જેને જે ખાવું હોય પાલટી ખાઈ હોય, પાલટી દેવી તો પાલટી ને કા સોડા ને શરબત ને સાન કે કોફી ને કોકોન જે હોય.
આપણે હા અને કદાચ ને અમે ગમે એટલા મોટા યુટ્યુબર બની જાવ ને તો અમે અમારા Subscriber તો ક્યારેય નહીં ઓલું કરીએ.
ભૂલી કેતા ભૂલવાના થોડા હોય, એના સપોર્ટ થી તો આપણે આગળ એટલા નીકળ્યા છીએ, તો એને ભૂલી જાય તો એ ખોટા ઓલા કહેવાય ને, શું કહેવાય ઓલા, એવું તો મને નહીં આવડે અત્યારે.
હા. હમ એ તમે
ગણતરી વગરના માણસો કહેવાય કા.
હમ
તો બિચારા વૈયા ગયા તો આપણને કઈ ખબર નહીં. અને આજે જ એવું છું કે હું આવી ગયું, નકર હું પાંચ દસ મિનિટ હોય ને જાગી જાઉં. અને આજ તો કોને ખબર કેવી કુંભકર્ણ બની ગઈ, કઈ ખબર જ ન રહે.
હમ
જે એને બિચારાને દુઃખ તો લાગ્યું છે કે અમે નાટેટ ગયા અને જે ઈવડાઈ આવ્યા હતા, ઈવડાઈ જે અમારો વિડીયો જોતા હોય ફરી વાર આવી જાય. જો બીજું તો શું હે.
હમ તો આપણે કારખાનેથી આવ્યા એટલે આપણને લાગી છે બહુ ભૂખ, એટલે મેં અહીંયા પડખે દુકાન છે ને અહીંયા ભૂંગા બટેટા ને એવું બધું મળે, તો થોડોક ભૂંગા બટેટા નાસ્તો મંગાવ્યો છે અને જો આ ઉપાડે છે. હા લે લે,
હાલો ભૂંગળા બટેટા ખાવા. જો ઠેલ્યું હોય પડવા મળ્યું ભૂંગળિયા ભૂંગળિયાનું ભૂંગળાનું મને ભૂંગળા બટેટા શું કરે એમ કે કાંઈક બીજું બોલાવા મળ્યું.
એ મારા ભાગના ભૂંગા બટેટા છે કે ને એટલે તું એકલી એકલી ન ખાતી. તું આમ જો કેટલી જાડી થઈ, હવે કેટલું થવું, ભેંસ જેવું થવું છે તારે? હે
હા જો આ તમારા જીવ પડતો લાગે. આજે માને ખાવા આમ તો ભૂંગળી ભાંગી ગયો.
એ લ્યો
આજો આપણે એકવાર ખાઈ લીધા, મસ્ત છે.
ભૂંગા બટેટા પણ આમ છે કેવો મસ્ત પાણી આવી જાય કામ મોઢામાં.
હમ
હે
બેલો બેલો
સારું હાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો ને, હું થોડા ખાઈ લઉં ભૂંગા બટેટા, બહુ ભૂખ લાગી છે હાસુ બસ. સારું હાલો.
તો આપણે ભૂંગળા બટેટા ખાઈ થઈ ગયા છે ફ્રેશ હે ને, તાજા મજા.
હો
હવે સાંજે ખાવું પડશે.
હાજે હા ખાવું જ પડે, ન ખાવું પડે એવું થોડુંક બને. હે
હા ખાવું પડશે ને, તો શેનું શાક કરવું?
એટલે તો કા કારેલાનું બનાવી નાખીએ ને તો હાલે આપણે કારેલા.
અત્યારે કારેલા નો આવે, અત્યારે કારેલા, અત્યારે તો શિયાળો છે એટલે મસ્ત મજાની જો પાલકની મેથી હોય, તાંસળિયાની બધી ભાજી હોય.
હે તો ભાજી હોય.
આ ઘણી ખરી મેથીની આની તેની ઘણી ભાજી આવે. હું શિયા હા શિયાળો છે એટલે બહુ જ મસ્ત બકાલું હોય છે.
હે હે
જામ જામ પતંગ કેવી મસ્ત છે કે ઓલી શું નામ છે, ના નામ તો નથી દેખાડવી કા, થોડુંક બીક લાગે ને એવી છે પૂતળાની.
હા
એટલે આજ તો જો હવે મેં આજ ફોન જોયો એટલે બે ત્રણ જણાની કમેન્ટ આવી, ગુજરાતીમાં આવી, ઇંગ્લિશમાં આવી તો હું કાંઈ વાંચતા મને આવડતું નથી, બધાને ખબર જ છે ને કે ઇંગ્લિશ તો મને આવડતું જ નથી, અભણ જ છું.
હમ તને ઇંગ્લિશ આવડે છે?
નહીં મને નથી આવડતું.
હા તો
પેલી એબીસીડી લખ્યું હોય એવું આવડે, બીજી એબીસીડી માં મને નથી આવડતું.
હમ
એટલે શું આપણે બે ત્રણ જણાની ગુજરાતીમાં કમેન્ટ આવી હતી કે તમે તમારા લવ સ્ટોરીનો વિડીયો ઉતારો એમ. તો લવ સ્ટોરીનો તો મને શરમ લાગે, હું ન ઉતારો લવ સ્ટોરી, ના વાત ને.
હા ના ના લવ સ્ટોરીનો અમે હજી આટલું બધું ઓલું નથી કે લવ સ્ટોરીની વાત અમે કરીએ, પણ કમેન્ટો બહુ બધાને આવે છે કે તમારે લવ સ્ટોરી વિશે વાત કરો એમ વ્લોગમાં એમ કે બધા કા.
એટલે એમ એટલે સબસ્ક્રાઈબર છે એટલે અમે એનું માનીએ છીએ કે કરીએ એમ.
હમ
તો છે ને જે બધા જોતા હોય ને બધા કમેન્ટ કરો કે લવ સ્ટોરી નો ઉતારો તો જ ઉતારવાનો છે, નકર નથી ઉતારવો. સાચી વાત ને?
હા નકર અમારે એવો બહુ કોઈ ઈરાદો હતો નહીં કે અમારે લવ સ્ટોરીનો વિડીયો બનાવી, પણ કમેન્ટો બે ત્રણ આવી છે કે તમારે લવ સ્ટોરીનો વિડીયો બનાવો, પણ એને લીધે હજી અમે નહીં બનાવી. હજી થોડીક કમેન્ટો થોડીક વધારે તમે બધા કરો તો અમારો વિચાર છે કે લવ સ્ટોરીનો વિડીયો હવે અમે બનાવીએ, નકર અમારો વિચાર હતો નહીં બનાવવાનો કા.
હા, લવ સ્ટોરી નો તો એટલે કઈ વાત થઈ.
હા, એમ તો.
આપણે લવ સ્ટોરી વિશે તો મને બહુ શરમ લાગશે, સાચી વાત ને?
હમ આખો ખુલાસો કરવાનો બધી વાતનો, એટલે લવ સ્ટોરી ની વ્લોગ બનાવવો હોય તો પાછા બધા જોતા હોય કા.
હા, એટલે જો લવ સ્ટોરી એટલે કે આપડે લગ્ન નું ચોથું વર્ષ બેહવા આવી ગયું નહીં, હવે મા મહિના બેસે જ તે.
હા.
એટલે શું આપણે કોઈ દિવસ બાજા નથી બાજા?
હમ હમ.
હા, એમ આપણે કોઈ દી બાજા જ નથી. અને બીજા બધાને જે લાગતું હોય કે આમ છે ને તેમ છે ને, બાકી અમે તો બાજા જ નથી. આપણને તો આપણે ખબર જ હોય ને.
ના ના, એમ તો ક્યારેક નાના મોટી ઝઘડા થાય, પણ આપણે આમ એ હા એમ એવું કોઈ નહીં કે.
એટલે આમ થોડી આમ સિરિયસલી તો કોઈ દી નહીં બાંધ્યા હોય કે આમ આને માર્યું ને ઓલાને માર્યું, એવું કોઈ દી બન્યું જ નથી નહીં.
હા હા. હમ. હમ એવું કોઈ દે નહીં.
હા, તો હારું હાલો, હવે આપણે આવે જ છે એનિવર્સરી, ઓરી આવતી જાય છે ફટાફટ ને હું છે ને વધ વધ ખુશ થતી જાઉં કે અશ્વિન મને હું ગિફ્ટ દેશે એમ કા.
હા, તો આપણે એક કામ કરીએ તો લવ સ્ટોરી આપણે એનિવર્સરી ની દીદ વાત કરવાની રાખીએ તો, હે?
હે
હા, આપણે લવ સ્ટોરી ની એનિવર્સરી ની દીદ વાત કરવાની રાખીએ તો.
ના ના, એ ત્યારે તો તમારે કેક લાવવાનો છે લગભગ. એ તો લાવી તો કેક તો સર પપ્પાની ના જ પાડે છે કે છોકરા માંદા પડી જાય, એટલે કેક નું તો આપણે લગભગ કેન્સલ રહે.
હમ. હમ.
તો આપણે બીજી કાંઈક પાર્ટી આપશું. એટલે કે આપણે શું કહેવાય, કેક તો નહીં લાવી. અને લવ સ્ટોરી ની કેદી વાત નથી રાખવાની, એનો તો અલગથી જ લોક બનાવવાનો છે આપણે.
એ તો પણ બધાને કોમેન્ટ આવે તો ને, પણ જાજી કોમેન્ટ થાય તો બનાવવો છે.
હા, તો બનાવવાનું છે, નકર તો કેન્સલ જ છે હાવ.
હમ.
અને આપણે કઈ ઓલી તો લાવી, કેક તો લાવી જ નથી. અને એવું લાગે તો આયુષના ફોટાની કેક બનાવ, પણ એને તેને બર્થડે બનાવાય કા, આપણી બેની જ હોય ને.
હમ. હા હા. હમ.
હા, તો એવું કાંઈક લાગશે, બપ્પા આપણને રસા આપશે તો લાવશું એને કેક, નકર કાંઈ નહીં.
હમ. હમ અને બધા તમે ક્યાં ક્યાંથી વિડીયો જોવો છો, કયા ગામથી, બધા કમેન્ટ કરજો કા.
હા, કે હું આ ગામથી જોઉં છું તમારો વિડીયો, એવું બધા કહેજો કે હું ભંડારિયાથી ને પાલીતાણાથી ને હોનપરીથી ને જ્યાંથી જોતા હોય ત્યાંથી તમે કમેન્ટ કરીને કે.
હા. હા.
સારું, તો અમારે બકાલું લેવાનો ટાઈમ થઈ ગયો છે ને, હવે હું આ વિડીયો પૂરો કરી દઉં છું. કા કરી દેવો છે ને?
હા હા, હવે બહુ લાંબો બની જાય નકર પછી. હે.
હા, તો સારું હાલો, અમે વિડીયો પૂરો કરીએ છીએ. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.